કાકા હવે પૂરા હવે કાકા તને આવજો, બાઈક તમારે એક નંબર છે, જોવું નહીં પડે હવે.
ના, કમ્પ્લીટ છે ને બાઈક.
તમારો આભાર, મારે બાઈક લીધું તે મારા ઇમરજન્સી જરૂર હતી દવાખાની.
અચ્છે ભાઈ ને દવા હારી કરાવજે એમ.
હા, આવજો તાન. મારે હવે બસ મળે એટલે હું નાહી દઉં કે દવાખાને જવાનું હોય.
ના ના, વાત સાચી હોય, ચોકડી પડે છે ને એટલે સાધન મળે
હા જો, હવે ડોક્ટર નું ફોન આવ્યા, પૈસા ડોક્ટર ના હાલવા નહીં.
એવું છે.
હા.
બેજો ભલાજી, બેજો જો.
એટલે તારી મારો વર્ષો આટલી ગળા રોતો તો ને હવે કાળો જળો બોલા ચમ આમ સલ્યા બધું લે. હા કાળજી, હા એ તો આવ્યો તો તે જતો રહ્યો, જો આવ્યો તો એવો જતો રહ્યો, હમદીને આવ્યો તો ઝુમ્મદીને જતો રહ્યો.
તો જો લ્યા ભલાજી, પેલો તો જો, તો જોઈ રહ્યો. બેજો
હા હા
બેજો જો, બાઈક મસ્ત છે એમ. <laughs> તાની બેજો જો.
મરસ્યા રે. હા કાળજી,
પંદર હજારમાં બાઈક ભલાજી, બોલ, પંદર હજાર ને પચાસ. તાની
હવે મને તો એ ખબર પડતી નહીં કે ગુલ્ફી મુడ్ડો બાઈક લઈને આવ્યો છે કે મુસીબત ગમે તે જ હોય ના ભાઈ, આપણે હાલ તો ફરવા થા. કાળજી
ડાબાવાળું ઘર અને પંદર હજારનું બાઈક.
એ વાત સાચી, ઘર તો જબર છે.
તાની
હું કહું એ કાળજી, ના ના પાણી નહીં પીવું, એક કોમ બાઈક આવજો, ખાલી બાઈક આવજો.
હા, પાણી પાવ હેડો. હમ કેમ બાઈક?
હા
અરે હાલ નવું લાવ્યો તાની હજી વધાર્યું નહીં.
એટલે આ બધી વાત સાચી, પણ તમે ઓટો મારે મારે ના જોવું પડે તાણી. અમને કોઈ ખરાબ હશે તો કરશો.
હા તો એક કામ કરો તમે,
દૂધની થેલી લેતા સામે લો. હા
એ આ વીસ રૂપિયાની દૂધની થેલી બરોબર, અને શ્રીફળ અને અગરબત્તી લેતા આવજો, વધારી દઈએ એમ.
દસ રૂપિયા. હા વી બરોબર, કશો વાંધો નહીં. હેડો હાલ જ પેલા પાર્લર ઉપર દઉં.
હો હવ હવ.
હા
સાહેબ, સો ટકા પેલો વાયકણ આવશે
વાયકણ જ નીકળવો જોઈએ રહ્યો, કારણ કે આ રસ્તા ત્રણ વાયકણ જ ભેગા થાય. કોઈ આવે કામ મકાથી આવે
અને તો આગળ નીકળી જાય બીજે.
નીકળશે. એ તો હું આગળ ફોન કરી દઉં કે આગળ નાકાબંધી કરી દે. હલો, આપડે આગળ નાકાબંધી કરી દે. એક બાઇક ચોરીનું પેલો એ બાઇક ગમે તે ઊભું રખાય.
સાહેબ, બાઈક આવે.
અલ્યા તારી કદી જિંદગીમાં આ જગ્યાએ પોલીસ ભાળી નહીં તો વૈકણ્યો આ ઈચવથી.
સાહેબ, બાઈક તો એ જ છે.
હે કાકા, સાઈડમાં કરો,
અરે પણ સાઈડમાં જ કરું, કોઈ અમન મારવાનો શોખ નહીં થતો રે રોડ એટલે.
હા, તો સાઈડમાં કરો,
સાઈડમાં કરીને ભય કરો,
સાઈડમાં કરો.
પણ સાહેબ સાઈડમાં જ કરું. અલ્યા તારી બાઈક ની ચાવી કાઢી લીધી. ઉભા રહો.
ભય કરો.
આ ઉતરીએ ઉતરીએ છીએ.
તમે આમાં કહો, તમારું નામ હું?
મારું નામ ભલોજી. આ બા સાહેબ પણ હું છે એમ તો ક્યાં આમ સીધી મારવા વાળી તો ના હોય તાણી. ઓય ગમમ ગમમ તો કોઈ લાયસન્સ નહીં ના ફરતું હોય.
સાહેબ સાહેબ તારે નહીં કરવાનું, મારા કરવાનું. પોલીસ વાળો તું જ મોણ.
પણ આમ મારવા મારવા ના હોય એમ કેવું થાય? મારવા ના હોય સાહેબ. સાહેબ પણ આમ કહું હું હાલું બધું ઘેર પડ્યું હે. ઘેર પડ્યું સાહેબ, બધું બધું ઘેર પડ્યું.
મારા લાયસન્સ નહીં જોતું.
તો પછી તણ શું કમ તણ મારો છો તાણી?
આ બાયક ચોરીનું, બાયક ચોરીનું હોય. આટલી ઉંમરે ચોરી કરતા
હા સાહેબ, ભાઈ સાહેબ હું લઈને નહીં આવ્યો, નહીં મારું બાઈક હું લઈને નહીં આવ્યો તાણી.
તમે બાયક તમ
એ તો ચોર ચોરી કરે છે એ આવું જ બોલે.
અરે સાહેબ હાથ જોડું છું, હું ના નહીં પડતો, બાઈક મારું નહીં તાણી.
તો તમારા સિવાય બીજું લઈને નીકળ્યું કોણ હોય કણ?
હા બાઈક લઈને તો હું નીકળ્યો તો પણ સાહેબ બાઈક મારું નહીં,
કાકાનું હોય?
આ તો મારા ભાઈબંધનું. હા સાહેબ મહેરબાની કરી દો કે નહીં મારું, કેટલી વખત કહેવાનું તાણી.
સાહેબ, બાઈક તો એ જ છે અને પોલીસ સ્ટેશન લઈ લ્યો.
હેડ હેડ પોલીસ.
પોલીસ સ્ટેશન નહીં સાહેબ, મારા અંગાત હેડો તમે.
તારા મારા તારા અંગાત નહીં આવવાનું, તારા મારા અંગાત આવવાનું. હેડ પોલીસ સ્ટેશન.
બધી વાત લાખ રૂપિયાની છે, પેલા એક વાત કરજો સાહેબ, બાઈક કેમ નહીં કપાયા?
અરે તને ખબર નહીં પડતી શ્રાવણ મહિનો ચાલુ હોય?
હા સાહેબ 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 આગળ વાગર વાગર જો મારી વાત સાંભળો, તમે મારા અંગાથી હેડો, હું તમને હાલત ધણી પકડી આલું બાઈક નો કુણ છે
હેડ બે જા.
હાલત બતાવ સાહેબ. હું લઈને નહીં આવ્યો, મારા પાસે ચાવી નહીં સાહેબ. આ સાહેબે ચાવી લીધી છે. અલ્યા તારી હું મને ખબર હતી કે ડાળમાં કોક કાળું છે, નક્કી ગુલ્ફી મુઢો લાયો, ચોખ્ખી વરઘોડું લાયો ખરો હો કારે. બેવું સાહેબ, બેવું હાલત બેવું
બે જા વચ્ચે.
કેમ મકા જવાનું?
સીધે સીધું આવજો સાહેબ. હું તો નારિયેળ ના લેવા આવ્યો તો વધારવાનું હતું મને.
કયું ઘર કાકા?
હા આ રહ્યું સાહેબ, આ રહ્યું.
કયું ઘર?
એક જ મિનિટ સાહેબ, કાલની વાત કહું.
બજારમાં ચો જવાને આવતું તું લે, પોલીસ વાળા લઈને આવ્યો તાની લાયસન્સ હોય ને તારે યાર.
ગુલ્ફી મુડા ના પાડતો તો ના પાડતો તો કે નટલે નટલે નક્કી કોક ડાલમાં કાળું છે, બાઈક ચોરીનું છે ગુલ્ફી મુઢા. અલે પેલી ચોકડી પર મારી મારીને હોજવાળીને શું મને એમને મોય લઈને નહીં આવ્યો હમણાં હાલ મને મોય લઈ ગયા ભેળા હતા.
કાકા ક્યાં હતા બતાવો.
હે જો સાહેબ, હું તો બાઈક લઈને ખાલી ઈકણે પેલું નારિયેળ દૂધની થેલી ને લેવા જતો, બાઈક ના માલિક આર્યા આવી. હાલો તમ તમાર હાલો, અમે નહીં માનતો હાલો.
આટલી ઉંમરે ચોરી કરતા શરમ નહીં આવતી કાકા તમને?
સાહેબ હજી તો ઓને ને આજ લીધું જ છે એમ.
હેડો પોલીસ સ્ટેશન, હેડો
સાહેબ વધારવાનું તો એક મિનિટ.
સાહેબ બારમાં વાત સાંભળો, અમે જે ભાઈ પાંચે બાઇક લીધું હતું ને એ નંબર છે એમ,
હેડો પોલીસ સ્ટેશન.
હે
નંબર એને નાખ્યો હતો ને એટલે
ફોન કરો. માપા તો ના, હું તો નતો લીધો. ફોન કરી દઈએ. હા ફોન કરો હાલ હાલ.
રઈ નહીં તમે ફોન લાવો, અમે લાગતો નહીં.
સાહેબ, અરે આપણા વાતોમાં ફેવરું છે એમ કરીને અરે હાલ નીકળી ના.
હું જો નહીં સાહેબ નંબર તો સહી નહીં,
એક કામ કરો, બે બે હાલો હવે પેલા.
સાહેબ નંબર છે સાહેબ, સાહેબ નંબર છે છે ભાઈ સાહેબ મહેરબાની કરો, નંબર છે
આ રહ્યો નંબર સહી.
આ ખોટા નંબર લગાવું છું. હાલો બે બે હાલો હવે.
ભારત સાહેબ આવું બોલે યાર, હોભળો જ ખરા.
સાહેબ. પણ કીધું હાચું સાહેબ. સાહેબ સાહેબ હા ખોટું પણ નથી હોય બીજો ઘડી વાર.
અરે તારે અલ્યા આ બધું હું છે લે?
હે
દુઃખ નતું ડૂબું ચોટી વળી લે.
કોંજીભાઈ દુઃખ નતું ડોબું વારીઓ લાવવા તો નતો માંગતો હું. આ બધું ગુલ્ફી મોટો વારી લાવ્યો છે, એમાં માર ખાધા હું મરી ગયો.
તે સાહેબ ચોરીનું હોય તો બાઇક લઈ જાઓ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો કે. એટલે હું જ છે એમ તો કોઈ પેલા મને
હું તમને આખી વાત કરું, બંધ થા ગુલ્ફી મુઢા તું તો બંધ થા. સાહેબ સાચી વાત કરું, અમે જ્યાં તા ભેંસ જોવા
સાહેબ નહીં, પંજી પૈસું હું.
કોંજીભાઈ હવારોના દંડા ખાઉં છું, માતાની સોગંદ બધું ભૂલી ગયું. કેવું થયું ખબર હે સાહેબ? વાત કહું, તમે આવો વાત આપણે જીવીએ. અમે ભેંસો લેવા ગયા હતા, ભેંસ અમે બે જણા ખોલવા ગયા હતા, ભેંસો મને મળી ના એટલે વાયન ગીઝામાં પૈસા પડ્યા હતા પચાસ હજાર રૂપિયા. અને અમે બે જણા વાટમાં હેડે આવતા હતા, એક ભાઈ હોમાંથી આવતો હતો ગાય ગા બાઈક લઈને એને અમારા પાનથી ઘસીને લીધું, એટલે હું એને ઉભો રાખી બે થાપો મેલી, એટલે એનો રોવા માંડ્યો. એમ કહેતો હતો કે મારા ભાઈ દવાખાનામાં પડ્યો છે કે ઇમરજન્સી પૈસાની જરૂર હતી એટલે કે હું ગાય ગા જાઉં છું. અને એ પછી શું બોલ્યો કે મારો આ બાઈક રહ્યું ને એટલે કે વેચું મારું કે મારે પૈસાની જરૂર હે દવાખાનામાં જવાનું તે ત્યાં અમારા ગુલ્ફી મુઢાન હું ના પાડતો હતો કે નવ નવ બાઈક કોઈ પંદર હજારમાં ના હાલે, તો એ કાળીજીએ મારે ને એને સાહેબ બાઈક લઈ લીધું પંદર હજારમાં.
આવી જ કહાનીઓ ઓભળો વાળા કેટલાય મળ્યું છે અમર.
રોજ નવા નવા હોય તમારા જેવા.
સાહેબ કહાની સાહેબ કહાની નહીં મોનો કેમ પૈસા બહાર હતું.
પણ સાહેબ એક કામ કરો કે બધું ડફોરો જતો રહે યાર, બાઈક લઈને જતા રહો કે ઘેર.
એટલે કોઈ અત્યારે શાકભાજી લેવા નહીં આયા ગુલ્ફી મુઢા.
એટલે અમે કોઈ
હું કામ લીધું તું પંદર હજાર નહીં ખબર પડતી ના નથી પાડી લે તને કાલે નટ લે નટ લે એવું નતું કીધું.
બસ બસ.
કોંજીભાઈ ના પાડી હતી પણ નહીં મોતો હું કરવાનું. હા લ્યા સાહેબ એક સબૂત છે મારા પાસે કા બાઈક અમે લીધું છે એવું ચોરી નહીં લાયા એવું.
હું સબૂત કેવું?
જો હું તમને બતાવું યાર, એક જ મિનિટ સાહેબ બતાવું. આ જો સાહેબ યાર, આ જો જોઈ લ્યો, આ જો જોઈ લો, આ જો ભાઈ હતો યાર. આ જો એ આ કાલુજી પૈસા ગણીને આલે જો. જો સાહેબ સાહેબ જો એ આ પૈસા ગણીને આલે આના બાઈક જોઈ લ્યો.
એ હું શું જો હું શું દેખાઉં નહીં યાર.
એ આ પૈસા ગણીને આલ્યા જો આલ્યા ને જોઈ લ્યો, તમારા હાથે જોઈ લ્યો, આ પૈસા ગણીને આલ્યા. હા રે પેલો હોમમાં રહ્યો ભાઈ જો. આ
હા બરોબર, એ સારું કર્યું પ્રૂફ લાયા છો તમે. એટલે સાહેબ ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એક જ એક જ મિનિટ.
કોંજીભાઈ પેલથી દાળમાં કાળું લાગ્યું હતું ને એટલે લાયો તો.
એટલે સાહેબ તમારા પાસે હું પ્રૂફ હતું કે ઓન પેલા તૂટી જ નાખ્યા આ લંગા લંગા હેડ
પણ બાઈક બાઈક આરે લઈને આવતો
બાઈક વાટમાં ઓન બીજા આલી.
તો અમને ખબર કે બીજા આલ્યો.
એ તો પહેલે સાહેબ પેલા ગામમાં પૂછી લેવું પડે દસ જગ્યા એમના બાપડો ના મારા ના ઓન ખેતરમાં પાવડો પડી રહ્યો તો બે મહિને લેવા જોઈએ એવા એને બાઈક હું ચોરી લાવું.
હોજવાળી નો હશે માતાની શોખન હોજવાળી નો હશે.
વાત સાચી, પણ
સાહેબ
આ તો શીખર કેટલા દાડે હોજા જોઈ
કોઈ દાડો ચોર હમતી એમ ના કે મેં ચોરી કરી.
સાહેબ સુખ શાંતિ તમે અમુક બાઈક લઈને જતા રહો અને એમાં પંદર હજાર રહ્યો ભાઈ મળશે.
પંદર હજાર રૂપિયા ઓન આલી દે તમે.
હા એટલે ફોન કરજો, નંબર નંબર આલજો.
એ ભાઈને અમે પકડશું.
નંબર તમે તાર મારો લઈ જાઓ.
તમે સાહેબ. આ આરે ભાઈ ચોર હશે તો તો આરે જ છે કે આ મોઢું તો જુઓ તમે નહીં ઓળખતા સાહેબ. જો આરે આ આરે આરે હતો જો સકવારું.
હા સર સર
હા
કોમ કરજો, હું તો વગર જોયો નહીં.
પેલો હોમાં રહ્યો હરીખમ.
હા એટલે ઓન ઓળખતા જ નહીં તમે?
હા
તમે નહીં ઓળખતા? એટલે ગોમમાં ગોમમાં પોસ્ટર માર્યા, સિટીમાં પોસ્ટર માર્યા, ઓન નામ નતો ડમરું નામ છે ઓનું.
કાકા આ બધું હાચું, તમારે પોલીસ સ્ટેશન આપવું પડશે આ બધું લખાવા. આ વિડીયો મારામાં નાખી દો.
ચમ પોલીસ સ્ટેશન એટલે અમારે આ બધું લખાવ આપવું પડશે?
બરોબર.
ઓવા
તો એક કામ કરો તાન, તમે ત્રણ જણા હેડો, અમે કાળુજી બે જણા બાઈક લઈને આવીએ અમારું.
હું તમે આ રીત બાઈક લઈ જાઓ.
જાદુ
ના ભાઈ એવા ચકરી તમે છીએ જ ને તાણે અરે એકણ જે મંડાઈ જાય તો અમને તો હોજવાળી નાખી કે તાણી
અલ્યા ના ના મારી યાર જવાબદારી લ્યો.
એની જવાબદારી અમારી.
અમે અમે
પેલી ચોકડીએથી માર ખાતા ખાતા હેડે આવીએ છીએ ઓય કણ્યો.
જવાબદારી અમારી નહીં મારે,
ઉભા રહો ઉભા રહો, જવાબદારી જો ઈરાટલી તણાના મારે આપણે નિર્દોષ છીએ.
જવાબદારી અમારી. તમે આ તમારા પાસે પ્રૂફ બતાવ્યો અમને એટલે અમને ખબર પડી કે ચોર ચિયો.
બરોબર. એટલે તમને ઓને તમે પેલા જોયેલો હો?
તમે એમ નહીં ભલાજી, એ ભલાજી તમે
ત્રણ બાઈક ચોરી ગયો આર્યો, ત્રણ વખત પકડ્યો ને છૂટી ગયો.
એવું હોય
આ ચોથી વખત ચોરી કરી હોવાની.
ભલાજી તમે જો અને અમે કોંજીબેન બી આવીએ એમ.
ગુલ્ફી મુઢા મને વેમ છે અરે હોજવાળી નોખી.
ના ના યાર અમે આવીએ એમ.
વાપરી લો
તમે જો ને
હે
ભલાજી, તમારે વેમ એવી હોય ને કે પોલીસ વાળા એમને મારે, એમને ના મારી યાર,
ગુના વગર ના મારે.
હા
ગુના વગર ના મારે. હવે તમારા પાસે પ્રૂફ છે, હું લે બી હો ઉપરથી રે
તાની તાની
એટલે પણ બાઈક વાળાનું બાઈક ને હોય કણે અમારે તો ગોથો ખાવાનું થયું.
હલવાઈ જો યાર.
હેડજો સાહેબ, હેડજો.
ત્રણ જણા હેડો તમે, અમે બે જણા બાઈક લઈને આવીએ હાલ જ.
હા,
લે હેડજો, આગળથી આપણો બાઈક લઈએ.
હું ના પાડતો તો કોંજીભાઈ કીધું આવું ના લેવાય, પણ ના મોન્યા.
જિંદગી આ આ મોહન મગજમાં શિખર હું હેડ જ છે એ જ ખબર.
આપણે આપણે તમારા બાઈક લેતા આવીએ, હેડો હેડજો.